જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક બાર.
આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિઃ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. તેમાં અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માને આ પ્રમાણે પ્રાર્થના કરી રહ્યો છે. કૃષ્ણ, સર્વે દૈવી ઋષિઓ નારદ, અસિત, દેવલ અને વ્યાસે તમારા વિશે કહ્યું છે કે તમે પરબ્રહ્મ છો, તમે પરમધામ છો, તમે પરમ શુદ્ધિ કરતા છો, તમે શાશ્વત છો, તમે આદિ છો, તમે અજન્મા છો, તમે બ્રહ્માંડના કારણ છો, તમે જ મહાન છો, તમે જ સર્વવ્યાપી છો. હે કૃષ્ણ, હવે તમે સ્વયં પણ મને કહો છો જે એ બધાએ કહ્યું છે. આ પ્રમાણે અર્જુન ભૂતકાળમાં બધા ઋષિઓએ જે કહ્યું છે તે સ્મરણ કરીને અને શ્રી કૃષ્ણ પરમાત્મા દ્વારા તેને સાંભળતા પોતાનો આનંદ અને શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યો છે. ચાલો આપણે અર્જુનના સ્થાને રહી અને અર્જુને જે સંપૂર્ણ શ્રદ્ધા દર્શાવી છે તે સમજીએ. શ્રી કૃષ્ણ પરમાત્મા પરબ્રહ્મ છે, પરમ શુદ્ધિ કરતા છે. તે પરમધામ, અજન્મા, બ્રહ્માંડનું કારણ અને સર્વવ્યાપી હોવાથી વેદ શ્રી કૃષ્ણ પરમાત્માને શ્રીમન નારાયણ કહે છે. તેથી ચાલો આપણે શ્રીમન નારાયણના મહિમામાં દ્રઢ શ્રદ્ધા કેળવીએ અને હવે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માને અત્યંત ધ્યાનપૂર્વક સાંભળવા માટે સજ્જ થઈએ, કારણ કે તેઓ તેમના દિવ્ય મહિમાને વિસ્તારપૂર્વક પ્રગટ કરવા જઈ રહ્યા છે. ચાલો આપણે બધા અર્જુનના શબ્દોનું આ શ્લોકના સ્વરૂપમાં પુનરાવર્તન કરીએ.
આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન: હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ.
આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું, એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિઃ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. ઓમ. આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.